અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. સાથીઓ, દોસ્તો, આપણા ભરૂચ શહેરમાં, ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આપણા સંપર્કના યુવાનો, વડીલો, જેઓ સામાજિક ક્ષેત્રે વર્તમાન પરિસ્થિતિના લઈને જાગૃત છે, ચિંતિત છે, એવા સંપર્કના તમામ યુવાનો મિત્રોને જોડીને એક પ્રોગ્રામ કરવા જઈ રહેલા છે. આ પ્રોગ્રામ જે પ્રકારનો થવા જઈ રહેલો છે, આ પ્રોગ્રામ એક યુનિક અને ખાસ ઉદ્દેશ સાથે પ્રોગ્રામ કરવા જઈ રહેલા છે. આ પ્રોગ્રામ મનોમંથનનો પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામમાં જે મિત્રોને આપણે આમંત્રણ આપેલું છે, પહેલાં જેમની સાથે ટેલિફોનિક વાત થઈ છે, એ તમામ મિત્રો માટે આ વિડીયોથી હું એક અપેક્ષા અને ઉમ્મીદ રાખું છું કે આપ આ વિડીયો પર ધ્યાન રાખીને આગળનું જે અપડેટ છે એના ઉપર જરૂર ધ્યાન કરશો. પ્રથમ તો જે મિત્રોને આપણે આમંત્રણ આપેલું છે એ મિત્રો પોતાનો આવવાનો સમય જરૂર બતાવશે, એ આવી શકે છે કે નથી આવી શકતા, તેના માટે અમે આયોજકોને સારી રીતે આયોજન કરવામાં અમને મદદરૂપ થાય એટલા માટે પોતે કેટલા વ્યક્તિઓ સાથે આવવાના છે એના માટે આપણા જે નંબર સ્ક્રીન પર દેખાઈ રહેલા છે એની ઉપર વોટ્સઅપ પર તમે મેસેજ કરો, જાણકારી આપો, કારણ કે જે આપણે આ પ્રોગ્રામમાં વ્યવસ્થા કરેલી છે જમવા સાથેની, તો જમવાની વ્યવસ્થામાં આપણે સારી રીતે લોકોને જમણવાર કરી શકીએ, એની વ્યવસ્થામાં કોઈ બાધા ના આવે એટલા માટે આપ સૌને અપીલ છે કે જે મિત્રોને આપણે આમંત્રણ આપી ચૂકેલા છે એ મિત્રો અવશ્ય પોતે આવવાના છે કે નથી આવવાના એ મિત્રો જરૂર પોતે જાણકારી આપે, અન્યથા સમાજના બીજા વર્ગના લોકો સુધી, એટલે બીજા લોકો સુધી પહોંચે. તો ખાસ કરીને આ મુસ્લિમ સમાજ માટેનો પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામનો જે વિષય રાખ્યો છે મનોમંથન કરવા માટેનો, તો વર્તમાન સમયની પરિસ્થિતિ જોતા મુસ્લિમ સમાજને આજે વૈચારિક અને મજબૂત સંગઠનની જરૂરત કેટલી, એ વિષય પર આપણે આ પ્રોગ્રામ કરવા જઈ રહેલા છે. આ પ્રોગ્રામમાં કોઈ પ્રવચન કે ભાષણ છે નહીં, ફક્ત શરૂઆતમાં કુરાન પાકની તિલાવત થશે. ત્યારબાદ કુરાન પાક જે માનવ સમાજને સામાજિક જવાબદારીઓ પર અને સંગઠિત જીવન જીવવા પર જે પ્રેરણા આપે છે, માર્ગદર્શન આપે છે, એના ઉપર આલિમે દીન પોતાનું બયાન આપશે અને તફસીરથી કુરાનની જે માર્ગદર્શન છે તે સમજાવવાનો પ્રયાસ કરશે. ત્યારબાદ આપણે પ્રોગ્રામમાં જે મિત્રો, યુવાનો, વડીલો ઉપસ્થિત હશે તેમનો પરિચય થશે. ત્યારબાદ આપણે આ પ્રોગ્રામની અંદર જે વિષય રાખ્યો છે એ વિષય તમામના સમક્ષ મૂકવામાં આવશે અને એ વિષયના ઉપર તમામ ઉપસ્થિત વ્યક્તિઓમાંથી તેમના અનુભવો, અભ્યાસોના ઉપર, એમની ચિંતાઓ ઉપર વધુમાં વધુ 3 મિનિટ બોલવાનો સમય આપવામાં આવશે. અને જે મિત્રો, યુવાનો, વડીલો આ વિષયને ધ્યાનમાં રાખીને પોતાનો જે અભિપ્રાય આપશે, પોતાના જે વિચારો મૂકશે, તેના ઉપર એક વિશ્લેષણ કરવામાં આવશે. ને અંતમાં આ પ્રોગ્રામની અંદર આ વિષયના લઈને, સંગઠનના લઈને આગળ આપણી શું રણનીતિ છે એના ઉપર એક આયોજક તરીકે હું પોતે પર પોતાની વાત મૂકવાનો છું. અને સાથેથી આપણે ચર્ચાનો બીજો વિષય રાખ્યો છે કે આજની વર્તમાન પરિસ્થિતિમાં મુસ્લિમ સમાજના ફ્રીડમ ફાઇટર, સ્વતંત્ર સેનાનીઓની જીવનને, એમની કુરબાનીઓને આજે સમાજ સામે લાવવાની કેટલી જરૂરત છે અને એના માટે કેટલા પ્રયાસો થઈ રહેલા છે ને આવનાર સમયમાં કેવા પ્રયાસો કરવાની જરૂરત છે એ ઉપર પણ મનોમંથન કરવામાં આવશે. આ તમામ મિત્રોમાં જે યુવાનો આપણા સંપર્કમાં છે, જેમના સુધી હજુ સુધી મારી કોઈ ટેલિફોનિક વાત થઈ નથી અથવા જેમને આમંત્રણ આપવામાં મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય, તો એવા મિત્રોને જો ઉત્સાહ હોય તો જે સ્ક્રીન પર આપણો વોટ્સઅપનો નંબર દેખાઈ રહ્યો છે એમાં પોતાનો ઉત્સાહ દર્શાવે અને કેટલા મિત્રો સુધી કેટલા પોતે આવી શકે છે અને કેટલા સાથીઓ સાથે લાવી શકે છે એનો જરૂર અમને મેસેજ કરે. ઇન્શાઅલ્લાહ તાલા એ લોકોને આપણે આમંત્રણ પત્રિકા આપીશું. નોંધ કરવા જેવી વાત એ છે કે આ પ્રોગ્રામમાં જે લોકો પાસે આમંત્રણ પત્રિકા હશે તેમને જ આપણે આમંત્રણ પત્રિકાવાળા મિત્રોને જ, વડીલોને જ આપણે આ પ્રોગ્રામમાં હાજરી આપવા દઈશું. અન્યથા બીજા લોકો માટે આની કોઈ વ્યવસ્થા થઈ નથી, એટલા માટે કે આપણે જમવાના સાથે આયોજન કરવા જઈ રહેલા છે, એટલે કોઈ તકલીફ ના પડે, કોઈ બાધા ના થાય, એટલા માટે આપણે આ આયોજન કર્યું છે કે આમંત્રણ હશે તો આપણી પાસે એક રેકોર્ડ હશે અને રેકોર્ડના માધ્યમથી આપણે એની સુવિધાઓ પૂરી પાડી શકીએ. તો મને આશા છે કે આ વિડીયોના માધ્યમથી જે લોકો સુધી આપણું આમંત્રણ પત્રિકા પહોંચી ગયું છે એ પોતે ઉત્સાહપૂર્વક આવશે અને પોતાના મિત્રોને લાવશે. અને જે આપને મેસેજ આપ્યો છે કે આપ આવવાના છો કે નથી આવવાના એના ઉપર ધ્યાન કરશો, મેસેજ આપશો. અન્યથા અંતમાં એક વાત કહીને આ વાતને પૂર્ણ વિરામ કરીશ. तमन्ना अगर सच्ची हो तो हजार रास्ते निकल आते हैं. तमन्ना अगर सच्ची हो तो हजार रास्ते निकल आते हैं. तमन्ना अगर झूठी हो तो एक नहीं हजार बहाने निकल आते हैं. સામાજિક પ્રવૃત્તિઓમાં સામાજિક જાગૃતિના લાવવાના પ્રયાસ રૂપે આપણે ઘણા પ્રયાસો કરવાની જરૂર છે. લગાતાર વર્ષોથી પ્રયાસ કરતા ઘણા પ્રયાસો પછી હવે પછી આગળ આપણે એક નવા ઉદ્દેશ સાથે, નવા લક્ષ્ય સાથે આગળ વધવા જઈ રહેલા છે. તમામ સંપર્કના યુવાનો, મિત્રો અને જાગૃત સમાજના ચિંતિત લોકો તમામ આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાની ઉપસ્થિતિ જરૂર નોંધાવશે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.